જય અંબે, જય અંબે.
જય અંબે.
હે ભયા, આપણી અંબાજી તો હેડ્યા બરાબર, પણ થોડાક વહેલા હેડે એવું નહીં લાગતું?
હા હા, શેમ
તો ચો કેમ્પ તો જોવા મળ્યો નહીં હજી સુધી, હેડ્યા તો ઘણાય પણ.
કેમ મરે છે? અડો ખરા તમે, અડો તો ખરી.
હા,
અને આડાવાળા જઈને પીતા નહીં છો દારૂ બારૂ
ના ના, એમ તો ના પીવું. તમે કીધું નતું કે અંબાજી હેડે તો પીવાનું ઓછું રાખજો તમે હારો.
તો એને તો તમે અંબાજી નહીં તો જાહો છો તમે હળવા.
ના ના, ચોય ના તો વાત કરો.
એમ સારું હડો, એમ સારું હડો.
હા, તમે સોગન નહીં ખવડાવી તાણે પૂછજો.
મારે તો કેમ બેમ ગોતા
ચોક વળી હોય ને એમ કે મને થાક લાગ્યો છે, ચોક આશરો મળે એવું હોય તો સારું એમ.
એમ
કોક દેખાતું છે દુકાન હેડો ને.
એ
હા, એ શું છે? એમ કે ભયા
એમ બે એમ બે આવો આવો આવો, ચા પાણી કરતા તો આવો.
છે ચીકણી હેડી ના હશે, પણ ચોય કેમ જોવાનું નહીં.
કેટલી આવો? એવું એમ આવો.
હજી અમે વહેલા હેડ્યા ને એટલે.
કોઈ આવે હે
હા, અમે હાલ તો બે જણા બે ભાઈ હેડ્યા હતા.
એટલે આવી રહ્યા છે મારા બાની.
તો એને ફોન કરો કે મુડેઠા કેમ ભોજેલો છે, એ ઉભા રહેજો આજને દાડે.
એવું છે, આપણે બાર ફોન કર્યો તો બાર ફોન કરી કહી દો કે અમે આપણે મુદીલા સ્ટેશન અમે કીધું ઉભા છો એક ભાઈ.
આવો હડો, પાણી પાણી પીવો. આવો. એમ તો મુડેઠા સ્ટેશન કેમ છે એ આવી જો.
હા, હારો હેડો, હું ફોન કરું.
બાન ફોન કરજો.
આવો રા.
વ્યવસ્થા ફૂલ છે.
ઓવે ઓવે, ચા પાણી પીધું ઉભા રહો.
ફોન જાઓ તાર ખાજીને આયા તમે.
હા હા, લાવી દો. લાવી બધી અંબાજી વાળા માટે. લ્યો.
જય અંબે બોલો, જય અંબે.
એમ બે તું આવી રાખી બીજા.
સેવા તમારી હારી છો.
ઓવે.
જો આપણે એક જ ફોન આ ભાઈ મેલો મારી ખોટી બગાડ નહીં કરવાનો.
એવું એમ.
અમે બે ભાઈ
હા,
એટલે બાન ફોન તો કરો છો એટલે રહ્યા.
બાને ફોન કરો બાને.
બાદ ફોન લગાવો કે
એટલે પાછા ફોન કરો છો એટલે રહ્યા.
મારે તો ફોને બા જોડે રહી ગયો છે.
ઓય પાસે રહી
આ ભાઈબંધ અંદરથી ફોન ફોન કરો કે તમારા જોડે કરા ફોન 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 કરો પોતો ને.
એટલે ફોન કર. પાછા બાન કર.
હેલો,
તમે
સૌ યાત્રાળુઓ સેવામાં પોણી, ગોઠિયા, ચા આપવાનું છે, એટલે હવ પ્રસાદ લઈને જ જાજો.
આ કેમ્પ કેટલા રહ્યો? આ સો કિલોમીટર થી હેડી હેડી થાજી રહ્યા, હજુ સુધી એક કેમ્પ નહીં આવ્યો અને આગળ કી દસ પંદર કેમ્પ વધેલા છે. કયો છે?
મેં તમને ના પાડી આટલા વેળા નથી હેડશો, કોઈ કેમ્પ એકે નહીં બંધાના હોય.
પણ આ તું વેલા અલ્યા, પણ આ ડોહો આકડો જોતો કે હડો હડો હડો.
તમે ના પાડી કો આટલો વેળો કેમ્પ એકે ના બોધે. તમે દર્શન નતું હેડો કીધું મેં,
આ પણ આ ડોહો આકડો જોતો શીખર ચેટલો વેલો જઈને અહીંયા અંબાજી બેસી જાવ છે. અને
પણ ડોહાને તમારે કેવું તું થોડા ઘણું આટલા વેળા કેમ તો ના બંધાય.
હવે તો મને નહીં ખબર. હવે પેલા બે છોકરા આગળ જ્યાં ફોન આવ્યો તો
એ એનો ઉસાર ઘણો આ પી ના તો સારી વાત છે.
વાત હાસી પાછી, એમાંય પાછા બે બે દારૂડિયા છે. ચો મેં આવતો તો
દારૂડિયો ભાઈ તમારે ચો નોખા પાડવાના હતા ઈ
હવે મને કે બા તમે બેહો કે અમે એટલે જઈને આવો છો એમ કરી નીકળી ગયા આગળ.
હીરા પીવીની તો સારી વાત છે.
વાત હાસી છે.
એટલે હેડ કે ડોહા હેડ હવે તો.
અલ્યા થાચી રહ્યો છું છોકરા, થાચે.
એટલે આ ડોહો હવે થાચી રહ્યો છે, પૂરે પહોંચ્યા નહીં આપડી તો.
હવે
તો કેટલે કેમ છે કેમ?
એટલે આ કેમજુ કોક લાગે છે આર્યું.
હે
આ કેમજુ કોક લાગે છે આર્યું.
હવે
અલ્યા તે તો કેમ્પ લાગે.
એ જેમ બે
જેમ બે જેમ
એ જય અંબે.
એ આવો આવો
બે
એ હા
આવો આવો, હવે આવો આવો, જો ચા પાણી નાસ્તો કરતો તો આવો.
આ કેમ છે આર્યો? ઓહો, આ તો ઓ પડ્યા છે બે.
હા, બે તો હોય છે.
આ જો આ અડધા કલાક થયા ને પડ્યા. આ શું અંબાજી જાતા હશે?
આ કાળ મુઢાની વિષય હું આવ્યો છું ને નેઠ આવ્યો છું,
પણ તને નતું કીધું કે ઓનો હંગાસ ના કરતો?
પણ હવે એનો લાડવો છોડ્યો જુઓ તરત જોજો શું કરીને મેલી ઉઠ્યું છે બધું.
પણ તું એને ચો લઈને આવ્યો? અમન કે તમે પેલા બેહો આમ કે હું અમે હેડા હાગે.
હું તો ઓના વિશ્વાસે પાંચ વર્ષ હેડ્યો, પણ હજુ અંબાજી ભાલ્યું નહીં ચેવું આવે એમ.
તને ખબર તો છે કે આ પી જાય છે વસમાં લઈને ના હેડે અમારે.
પણ તમે કહો બે ભાઈ ઉતાળા હેડો, પણ તમે હેડી નહીં કહેતા એમ કહો છો, પણ એને શું કરવા લઈને આવો છો?
એક તો એક તો આ ડોહો અમારે ગતું હેડી ગયા તો નહીં, શું હાલે થઈ જાય, ચેડો થઈ જાય છે.
અને અમારે એક તો તમારા હારે ઓ ટેણિયન હેડાડવો હતો, પણ ના આગળ જઈને અહીંયા લાડવા ખાવાના હતા.
ત્રાસ હો. સારું હવે આ વખણ વસ્તી રાજી થાય છે ને હવે હેડાડો.
હવે વસ્તી તો રાજી થવાની છે, તમે આવું કર્યું છે એટલે.
વાસી તો તમે રાજી
એ બા લ્યો ઢાઢા
એ એટલે ઓન પોણી પા, ઓને કોતડા બેહે પોણી પા લે.
કરી રહ્યા છો.
હવે શું ઢાઢા થાય? આવા ને આવા છોકરા હંગા છે, આવી પછી અમારે ઢાઢું થવાનું હોય.
એટલે લડવું તો કેમ્પ એમ જ લડો, તમારે લીધે કોઈ વસ્તી નહીં વોટે.
અલ્યા પણ ભયા અમને લીધા વગર હેડાય? અમારા ડોહથી હેડાય હોય કણ?
પણ તમને ખબર તો હોય કે દારૂ લઈને ના હેડાય ભેગું.
અરે અમને તો ખબર નથી દારૂડિયો છે આ લઈને આવ્યો.
તમારે આ ડોહો મરવા પડ્યો તો ડોહો કે છોકરાને લઈ રે
પણ તમે કંટા છો, તમને તો ખબર પડી જોઈએ કે ના પડી જોઈએ?
અલ્યા પણ ભયા અમને ખબર નથી કે આગળ જઈને કેસી જાહે.
હારું બા, હવે હું તમને શું કહું, હવે આ તો ઘડી ટેપ વગર ઘડી રમો આવે હડો.
તો જગાડો હવે, જગાડો. હા પણ એ ભયા વન જગાડો, પછી તમારે રમવું રમજો.
પેલા પાણી પી લે.
આ પી ગયો છે ભાઈ, પણ આ પોલીસ આવે છે કેમ્પ હોય એટલે
એ તો ભલે પડ્યો પડવા દે ને. ઓ વાંધો ભલે ને. હારું હું અલ્યા આ વાત તો તમારે ઘણા મેં તો કરો ખોટો બગાડો.
તમારે રમવું તો હમણાં રમો.
પણ આ રમે.
વન જગાડો, આ રમી ના અહીંયા જગાડો.
અરે ઉઠે, અરે ઊભું થાકી.
જો આજ પડ્યા તમે ઊભા તો ઊભા, આટલો ના પીતા હોય તો
હા, અલ્યા પીધો નથી.
તાણે
અલ્યા ઊંઘ પડી ગઈ હતી મન તો.
ગુમજાન સદા નશો દેખાડો હોય છે, લાલ ફૂલ છે. પાણી પીવા થોડું. લો આવી લે મેલો બુઆ.
અલ્યા અલ્યા થઈ ગયો મારો ભાઈ. કે આવું પીધું પીને આવ્યો છું.
આ ડોહો
એટલે ડોહા તારો લાડવો ખોલી તો પીધો છે.
એટલે આપણ તું એ રીતના પડ્યો તો અમને તો એવું લાગે કે તું પીન પડ્યો હે.
એટલે આપડી બે ભયા રાતના હેડે હતા. હા, અલ્યા અલ્યા પીધો નહીં, બે રાતે હેડ્યા છે એટલે ઉજાગરો છે યાર, એટલે ઘડીક આરામ કરતા હતા.
હેડ્યા હતા, પણ અત્યારે બીજો ભરોસે મત કે હું આવું વાળામાં જઈને કે
હવે હવે હું કઉ છું, આ તારા હારે હતો ઈ તને કે છે, અમે તો તમારથી કેટલા શેઠા હતા.
પણ શું કરું, મારા પગ નતા મારા ગીધામાં કે નતો મારો ભાઈ ગીધામાં. અરે રોમ રોમ, શું કરવાનું મારે કો?
છેડથી તમને આવું કહે કે મારો બા બા મારા ધામ નહીં હેડતો.
તાણી તમે અમારો હંગાત ના કરવા રહ્યા, અમે મોરે હેડે પરા કે હારે મને લઈને કે ઓય આયો, પછી અમે ઊંઘ્યા.
એ તો હારું થાજો આ ભાઈનું કે અમન તમન વતાયા નખ, અમે તો બારે બાર જતા હતા.
તમારે ઓળખીતા છે મારે
અલે આ મારો કપાતર છે ને આ મારો ભત્રીજો છે.
પણ આ ચાર નો પીણ આવે છે, શું ઊંઝો હે
અલ્યા મારા ભાઈ ઊંઘમાં હતા ઘડીક, એટલે આરામ કરવા વાગ્યા હતા.
એવું છે?
હા
હાર તો ઊંઝો ઊંઝો
એ હારો, આપણે રમણ ખાઈ રમી કોઈ હેડે, આપણે મોડું થાય
આ
હાર રોડો
આપણે.
તો તમારો વિશ્વાસ નહીં રહ્યા ને, આ છોકરો તો મારા હંગાશ એટલે મને આટલા સુધી લઈને આવ્યો, અને આ તો બે તો મરે ને મરે, મને દૂરી આર્યો આવ્યો છે.
હા, કશો વાંધો નહીં. બોલો જય અંબે.
જય અંબે.
રમો હેડો તારે.
હવે ભયા તમે એવું મસ્ત ડીજે વગાડો ને કે ઘડીક અમાર મૂડ આવી જાય. રેડી? માર રમવું ને હું ચાલો.
આ અંબાજી આયા હે. હવે બહુ રમી રહ્યા.
અલ્યા તમે રમવા છો કે તમે અંબાઈ ચાણ કે તમે હવે રમશો?
હવે આ તો ટેપ જોઈ ગયા, અમને હરખ થાજો.
હવે તો હજુ મારે પાંચસો કે તમે હવે રમવા અંબાજી ચાણ પહોંચશો?
અલ્યા થોડું, અલ્યા પણ તું જાણે થોડું વાગવા જઈએ, વાગવા જઈએ યાર, રમવાની મજા આવેલી છે.
હવે હેડો હેડો, આ દારૂ વિષય માત્ર ને અંબાજી નહીં હેડી તો.
એ ઓવેલ્યા હડો, પછી પક્ષે ચાણી.
આ મારે થાક ઉતરી ગયો, થાક વાજી છે.
આ તમારો આ થાક અંગાત લઈ જવું શું ઉતરે?
તમાર તમારે હંગા હેડવાનું જ નતું, કશું મજા જ આવતી નહીં હેડવાની.
હવે મજા તો તમે ઘેર જઈને લેજો.
લો હડો હડો હડો.
હડો અંબાજી જવાનું મોડું થાય છે.
લો હડો. લો હડો. જય અંબે.
કેમ બે?
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.